આપણે અત્યારે અભિ ભગવાન સદાશિવનો અભિષેક પણ જોયો, ગુરુ ચરણારવિંદની પૂજા પણ જોઈ અને કેટલા ભાવપૂર્વક ભગવાન ભોળાનાથને ઓમકાર અને દિવ્ય ચંદન દ્વારા, જે અસલ ચંદન છે, કેસર ચંદન દ્વારા ભગવાનને એકદમ સુશોભિત કરવામાં આવ્યા છે. અત્યારે ગુરુ મહારાજ દ્વારા ગુરુ ચરણારવિંદ પાદુકાની જે પુષ્પ દ્વારા પૂજન થઈ રહ્યું છે એનું લાઈવ દ્રશ્ય, અને અત્યારે બ્રહ્મચારીજી પણ સેવામાં સતત હાજર છે. તો આપણે આ જોઈ રહ્યા છીએ ભગવાનનો અભિષેકનું જળ પણ આપણે નિહાળી રહ્યા. આપણે ત્રણ પાર્ટની અંદર આપણે ભગવાન શિવજીને કેટલા ભાવથી શણગારી શકાય અને દરેક ગૃહસ્થથી જે શિવ ભક્તો હોય એ બધા પણ આ રીતે પૂજન ઘરમાં પાર્થિવ શિવલિંગનું કરી શકે. આપણે જે દિવ્ય દર્શન કર્યા એ પારદેશ્વર શિવલિંગના કર્યા. પીળા પુષ્પનો કેટલો દિવ્ય હાર અને ગુલાબના પુષ્પો દ્વારા ભગવાનનું આપણે દિવ્ય શણગાર આપણે નિહાળી રહ્યા છીએ. ગુરુ મહારાજે મંત્રો સહિત સંપૂર્ણ આપણને દર્શન કરાવ્યા. હવે આરતી, ધૂપ અને પૂજન દર્શન પણ આપણે આગામી કરી રહીશું. ઓમ નમઃ શિવાય.